Jamnagar Loksabha બેઠકને લઈને હવે જ્યારે મતદાનને માત્ર થોડા દિવસો જ બાકી હોય છે ત્યારે જામનગરના જે બે મુખ્ય ઉમેદવાર ભાજપ અને કોંગ્રેસના બંને આહિર ઉમેદવાર છે અને ક્યાંક ને ક્યાંક આ બંને ઉમેદવારો વચ્ચે હાલ અત્યારે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જ્યારે સૌપ્રથમ લોકસભાની સીટ ઉપર કોંગ્રેસ દ્વારા અહીંથી હાર્દિક પટેલને ઉતારવાની વાત હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદાકીય ગૂંચવણો અને અદાલતની મનાઈને લઈને તેને પક્ષ તરફથી ન ઉતારાતા આખરે કોંગ્રેસ દ્વારા પસંદગીનો કળશ છે જે મુળુભાઈ કંડોરિયા આહિર ઉમેદવાર છે તેના પર ઉતારવામાં આવ્યો છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભાજપ દ્વારા પણ અહીં આહિર કાર્ડ જ યુઝ કરવામાં આવ્યું છે અને ગત વખતે જે ભાજપમાંથી વિજયી થયેલા પૂનમબેન માડમ જે ખૂબ જ જંગી બહુમતીથી ચૂંટાયા હતા, તો અત્યારે એ તેને પણ રિપીટ કરવામાં આવે છે. એક રીતે જો કહેવામાં આવે તો જામનગર લોકસભા બેઠક પર આહિર વર્સિસ આહિરનો જંગ ખૂબ જ રસાકસીનો અત્યારે જામી રહ્યો છે. પૂનમબેન માડમ દ્વારા જ્યારે ગામે ગામ જઈને પ્રચાર કરવામાં આવી રહ્યો છે ત્યારે હાલ અત્યારે જામજોધપુર વિસ્તારમાં જે નરમાડા જિલ્લા પંચાયતની સીટમાં જે આપ જોઈ શકો છો માહોલ કેવો છે. અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, સમર્થકો બેનની સાથે ઉમટ્યા છે. ખૂબ જ એક ઉત્સવ જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગામમાં સૌ કોઈ અત્યારે પૂનમબેનનો આવકાર કરી રહ્યા છે, તિલકથી બેનને આવકારવામાં આવી રહ્યા છે. જ્યારે ખાસ કરીને લોકો અત્યારે બેનની સભામાં પણ ઉપસ્થિત રહેશે અને અહીં જે તમામ લોકો દ્વારા પૂનમબેનને આવકારવામાં આવી રહ્યા છે. આપણી સાથે પૂનમબેન પણ સાથે ઉપસ્થિત છે. બેન દ્વારા હાલ અત્યારે આપ જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં અત્યારે પ્રચાર કરવામાં આવી રહ્યા છે અને લોકો પણ ખૂબ જ આવકારી રહ્યા છે. બેન, આપના દ્વારા ટ્રેક્ટરમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, કઈ પ્રકારનો માહોલ અત્યારે?
અહીં સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ, આખી શેઠવડાળા જિલ્લા પંચાયત સીટના સર્વે નાગરિકો એ નમાણા ખાતે ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. અમારું મુખ્ય નેતૃત્વ આ તાલુકાનું પણ અહીંયા ઉપસ્થિત છે. ખૂબ લાગણીથી એમને આ આ સમગ્ર આયોજન લોકસંપર્કનો કર્યો છે. એમાં ખેડૂતોનું એક મજબૂત પ્રતીક એવું ટ્રેક્ટર, એક એવું સાધન છે ખેતી માટે આપણે ઉપયોગ કરતા હોય છીએ અને કૃષિની વાત લઈ અને ખેડૂતોને વધુ સક્ષમ કરવા નો સંકલ્પ લઈ અને જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશ આગળ વધતો હોય, ભવિષ્યમાં સમગ્ર એનડીએ આગળ વધતું હોય, ત્યારે સ્વાભાવિક છે એક આવું મજબૂત પ્રતીક એના માધ્યમથી ખેડૂતોની સાથે સમગ્ર સરકાર છે, ખેડૂતો નહીં સતત ચિંતા કરે છે અને વધુ ને વધુ આપણા જગતના તાત કેમ સક્ષમ થાય એની માટે અમારા બધાના સજોડા પ્રયાસો છે. એટલે ટ્રેક્ટરમાં એક લોકસંપર્ક માટે અમે સૌ નીકળ્યા છીએ.
બેન, ગામોમાં કેવો ઉત્સવનો માહોલ જોવા મળે, કેવો આવકાર ગામમાં?
હું હું હૃદયપૂર્વક આપના માધ્યમથી સર્વે નાગરિકોનો સમગ્ર સંસદીય ક્ષેત્રમાં ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ચૂંટણી હવે અમારી રહી જ નથી. આ ચૂંટણી દરેક નાગરિક લડતું હોય, દરેક કાર્યકર્તા લડતો હોય એ પ્રકારનું વાતાવરણ એમને સર્જ્યું છે, એ પ્રકારની જવાબદારી તેમણે લીધી છે અને ખૂબ ઉત્સાહથી રાત્રે મોડે મોડી રાત સુધી બેસીને ગામોમાં બેઠક કરવી, વાતો કરવી, આવા પ્રચાર પ્રસાર કરવો, ઘર ઘર સુધી અમને પહોંચાડવા, કારણ કે આપણા સંસદીય ક્ષેત્રમાં ઉમેદવાર કોઈ દિવસ કઈ નથી પહોંચી શકવાના, પણ મુખ્ય નેતૃત્વ જિલ્લાનું, સંસદીય ક્ષેત્રનું, કાર્યકર્તાઓ અને દરેક નાગરિકો પોતે ઉમેદવાર હોય એ પ્રકારે આ ચૂંટણી લડે છે.
આપણે જોયું, બેને કીધું કે દરેક નાગરિક છે પોતે ઉમેદવાર છે. અત્યારે એ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ લોકો જો જોઈ શકો છો, અત્યારે ગ્રામજનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અહીં નરમાણા જે જિલ્લા પંચાયતની સીટ છે અત્યારે બેન દ્વારા અત્યારે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. દિવસ રાત અત્યારે ખૂબ જ ઝંઝાવાતી પ્રચાર છે. આપ જોઈ શકો છો કે પૂનમ પૂનમબેન છે એના દ્વારા પણ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને અત્યારે લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેનને આવકારી રહ્યા છે અને હાલ અત્યારે જે જામજોધપુર તાલુકા તાલુકામાં અત્યારે વિવિધ ચાર જેટલી જિલ્લા પંચાયત સીટોમાં બેન દ્વારા પૂરજોશથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જામનગર લોકસભા બેઠક પર મુળુભાઈ દ્વારા અત્યારે ખૂબ જ પ્રચાર જોરશોરથી ઝંઝાવાતી કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને છકડો કે એક જે અલગ જ પ્રકારનો વાહન હોય છે અને મુળુભાઈ અત્યારે કાલાવડ તાલુકામાં જે છકડા ઉપર પોતાનો રોડ શો યોજી રહ્યા છે. આ એક પ્રચારનો અનોખો જ માધ્યમ છે. આપ જોઈ શકો છો કેવો માહોલ છે. હું કેમેરામેનને પણ કહીશ, બતાવીશ કે આ કાલાવડમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ આ રોડ શોમાં જોડાય છે. મુળુભાઈ પણ સૌ કોઈનું અત્યારે અભિવાદન ઝીલી રહ્યા છે. ખાસ કરીને કાલાવડના ધારાસભ્ય પ્રવીણભાઈ પણ તેમની સાથે જોડાયા છે અને લોકોમાં પણ અત્યારે જે લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો પણ ખૂબ સારી રીતે અત્યારે આવકાર આપી રહ્યા છે. મુળુભાઈ, હાલ અત્યારે તમે છકડાના માધ્યમથી રોડ શો કરો છો, એક અનોખો પ્રચાર, લોકોમાં પણ કેવી ઉત્સુકતા અને કાલાવડમાં કેવો માહોલ છે અત્યારે?
આજ રોજ કાલાવડ શહેરની અંદર અમે રોડ શોનો પ્રોગ્રામ રાખ્યો છે. અમારા માન્ય ધારાસભ્ય પ્રવીણભાઈ મુછડિયા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી જેટી પટેલ સાહેબ અને આખી અમારી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જઈને લોકો વચ્ચે અમારી કોંગ્રેસની આઈડિયોલોજી અને કોંગ્રેસની વાત કરીને આજે કાલાવડ શહેરની અંદર અમે એક છકડા રિક્ષામાં જે સામાન્ય માણસના પરિવહનનું વાહન છે એમાં ફરીને સામાન્ય લોકોને, નાના લોકોને, ખેડૂતોને, શ્રમજીવીઓને મળવા માટે નીકળ્યા છે અને કોંગ્રેસની આઈડિયોલોજી અને કોંગ્રેસની વાત કરવા માટે લોકો વચ્ચે જઈ રહ્યા છે.
ખેડૂતો અને અત્યારે લોકોને તો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો, કેવો મુદ્દો?
આજે એટલા બધા મુદ્દાઓ છે કે જેનો આપણે ઉલ્લેખ કરીએ તો બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસ સુધીની આખી આખી હિસ્ટ્રી લખાય એટલા મુદ્દાઓ છે. અનેક મુદ્દાઓ છે, બેરોજગારીના મુદ્દા છે, શ્રમજીવોના મુદ્દા છે, ખેડૂતના પાક વીમાના મુદ્દા છે, ખેડૂતને પોષણ ભાવ ભાવના મુદ્દાઓ છે. આવા અનેક મુદ્દાની વાતો અમે લોકો વચ્ચે કરીએ છીએ.
ખાસ કરીને છકડાના વાહનથી એક અનોખા પ્રચારનો માધ્યમ છે. અત્યારે જે તમામ નેતાઓ છે એમાં કાંઈક ને કંઈક અલગ લોકો વચ્ચે કરવાનો પણ એક પ્રયાસ કરવામાં આવતો છે. ખાસ ખેડૂતોના મુદ્દાઓ છે, ખેડૂતો પર અન્યાય છે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે પણ લડત કરવામાં આવી છે. અને આવા જે મુદ્દાઓ લઈ અને અત્યારે મુળુભાઈ અને તમામ ધારાસભ્ય લોકોની વચ્ચે પણ જઈ રહ્યા છે અને કાલાવડમાં જંગી રોડ શોનું આયોજન અત્યારે હાલ મુળુભાઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ જ્યારે કોંગ્રેસ દ્વારા અત્યારે હાર્દિક પટેલને લઈને અહીં ચૂંટણી લડાવવાની તૈયારીઓ કરવામાં આવી હતી, પણ ક્યાં ક્યાંક ને ક્યાંક આ જે તૈયારીઓ પર પાણી ઢોળ થયું અને કાયદાકીય તેને મંજૂરી પણ ન મળી. હવે જ્યારે મુળુભાઈ કંડોરિયા અત્યારે મેદાને આવ્યા છે ત્યારે ખરાખરીનો જંગ આ બંને વચ્ચે જામી રહ્યો છે અને જોવાનું એ રહે છે કે પૂનમબેન કે જે ગત પાંચ વર્ષ અહીં સાંસદ રહ્યા છે ત્યારે પોતાના દ્વારા પાંચ વર્ષ દરમિયાન કરેલા સફળ કાર્યો અને મોદીજીની વિકાસ ગાથાને લઈને લોકો સુધી પહોંચી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ અહીં જે મોડુભાઈ કંડોરિયા અને અન્ય નેતાઓ દ્વારા ખાસ કરીને જે જામનગર ગ્રામ્ય પંથકમાં ખેડૂતોની પાક વીમા અને જમીન માપણી સહિતની સમસ્યાઓને લઈને તેની વચ્ચે જઈ રહ્યા છે. આ ઉપરાંત બેરોજગારીના મુદ્દાઓ પણ લેવામાં આવી રહ્યા છે. તો એક રીતે જો જોવામાં આવે તો ક્યાંક ને ક્યાંક પોતાના કરેલા પાંચ વર્ષના કામોના ભાથું લઈને ભાજપ સામે જઈ રહી છે, તો બીજી તરફ જે ભાજપના નિષ્ફળતાઓ લઈને કોંગ્રેસ અત્યારે તમામ લોકો વચ્ચે જઈ રહી છે. ત્યારે હવે જોવું એ રહેશે કે આ બંનેમાંથી કેની વાત છે કે જે મતદારોને ગળે ઉતરશે અને કેના ઉપર મતદારો પોતાની પસંદગીનો કળશ ઢોળશે. જામનગર લોકસભા બેઠક પર ચૂંટણીના સમયે અત્યારે બે આહિર ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે અને ખાસ કરીને આ બંને ઉમેદવારોના ભાવિ જો કહી શકાય જામનગરમાં તો ગ્રામ્ય પંથકની પ્રજા અને ખાસ કરીને જે દ્વારકામાં પણ ગ્રામ્ય પંથકની પ્રજા નક્કી કરશે. ત્યારે આજે ઝી ચોવીસ કલાકની ટીમ ખાસ કાર્યક્રમ અંતર્ગત અત્યારે ગ્રામ્ય જામનગરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પહોંચી છે. કાલાવડ વિસ્તારમાં અત્યારે આપણે જે ગ્રામજનો સાથે અહીં ઉપસ્થિત છે અને ક્યાંક ને ક્યાંક એમના પાસેથી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે અત્યારે બંને ઉમેદવારોને ચૂંટણીને લઈને એમની પણ કેવી અપેક્ષાઓ છે. અત્યારે જામનગરમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, બે આહિર ઉમેદવાર લડે છે, તમને શું લાગે છે કે તમને કેટલો ફાયદો થયો તમારા વિસ્તારમાં હજી તમારી કેટલીક સમસ્યાઓ બાકી છે?
અમારી સમસ્યામાં તો શું છે સાહેબ, અમે તો શાકભાજી વેચીએ છીએ, બરાબર? જેમ બને એમ અત્યારે છે ને જો શાકભાજીના પણ નામ નથી લેવાતા, એટલું શાકભાજી મોંઘું છે. અને ચૂંટણીનો પ્રશ્ન તમે કહેતા હો તો જે આજ આ વખતે કોઈ એવું નથી કે ભાજપ જીતે કે કોંગ્રેસ જીતે, કારણ કે સામસામા બે પ્રશ્ન કોઈ એનો ઉકેલ નથી એવું આજ ખેરે છે.
ક્યાંક એવું લાગે છે કે આ બંને પક્ષો છે એ મતદારોનો ઉપયોગ જ કરે છે, ચૂંટણીમાં આવે ને પછી ખોવાઈ જાય છે.
પણ ઉપયોગ જ કરે છે. ચૂંટણી આવી જાય, ચૂંટણી પૂરી થઈ જાય એટલે કોણ તું ને કોણ હું કોઈ જાણી શકતા નથી ને કોઈ જાણતા નથી. તું તારા રસ્તે, હું મારા રસ્તે.
તમારું શું કહેવું છે અત્યારે ચૂંટણીનો માહોલ છે, ખાસ કરીને બે ઉમેદવાર ચૂંટણી છે, બે આહિર ઉમેદવાર છે, તમારા વિકાસ થાય છે?
બે બે હરકે હરખા જ છે ઉમેદવાર અને અમે શાકભાજી બજારમાં વેચીએ છીએ, સરદાર વલ્લભ પટેલ ચોકની અંદર વેચીએ છીએ અને બજારમાં ખૂબ જ મંદી છે. પબ્લિક પાસે કોઈ જાતના પૈસા છે નહીં અને પબ્લિકને કોઈ જાતનો અવરો જવરો રહેતો નથી અને કોઈ જાતનું કાંઈ છે નહીં.
ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની બહુ સમસ્યા છે, ખેડૂતોના પાકના વીમા પૂરતા મળતા નથી, આવા પણ અત્યારે કાર્યક્રમો થઈ છે. તમારું
સાહેબ, હવે કહેવાનું તો જો અમારે કોઈ પક્ષ હારે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કોઈ લેવા દેવા નથી. અમારે તો જે આ પાક વીમાના પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, જમીન માપણીના પ્રશ્ન છે, એમાં ખેડૂતોને કોઈને સંતોષ સંતોષકારક જવાબ મળ્યો નથી. અત્યારે હાલમાં જો તમે પરિસ્થિતિ જુઓ તો ખેડૂતો છે એ બધા લોકો સંમેલન યોજી વારંવાર આવેદનપત્ર પાઠવી અને સરકારને રજૂઆત કરે, પણ એનો કોઈ એમને સંતોષકારક જવાબ આજ સુધી મળ્યો નથી. એટલા માટે બે ઉમેદવાર છે, આહિરના છે, એ સો ટકાની વાત છે. અમારે કોઈ એક હારે લેવા દેવા નથી, આહિર હોય કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બરાબર.
કાકા, તમે ગ્રામ્ય વિસ્તારમાં રહ્યો છો, તમને શું લાગે છે ચૂંટણીનો માહોલ છે, તમારી કેવી અપેક્ષાઓ છે લોકો પાસેથી? આમાં
અમને તો ભાજપ સરખી, કોંગ્રેસ સરખું, પણ અમારા કામ કરે એ લાયક કહેવાય. જો.
તમને શું લાગે છે ગ્રામ્ય વિસ્તારમાં શું સમસ્યાઓ છે ને કેટલો વિકાસ થયો છે, શું લાગે છે
કોઈ જાતનો વિકાસ થયો નથી. ખોટા ચૂંટણી ટાણે આવે અને બણગા મારી અને મત લઈ જાય છે અમારી પાસે. કોઈ જાતનો હલ કાંઈ થયો નથી.
તમે તમારી કેવી અપેક્ષા કે કેવો ઉમેદવાર તમારા વિસ્તારમાં ખરેખર ચૂંટાઈને આવવો જોઈએ કે તમારી સમસ્યાઓ દૂર થાય, તમારા વિકાસ?
તો અપેક્ષા એવી છે પૂનમબેન માંડમમાં જ આવો છે.
અત્યારે ચૂંટણીનો માહોલ છે, તમારા વિસ્તારમાં બે ઉમેદવારો બંને આહિરના ઉમેદવારો છે, તમને શું લાગે, તમારી કેવી અપેક્ષાઓ કે તમારા કામ કેવા થવા જોઈએ, કે તમારી સમસ્યા કેટલા વિકાસ?
મોદી સરકાર સારું કામ કરે છે, પૂનમબેન જ આવશે.
આપે જો આપણી સાથે ગ્રામ્ય પ્રજા ખાસ ને ખાસ ઉપસ્થિત હતી અને જામનગરના રાજકારણમાં જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીમાં ખાસ કરીને જે પાંચ જેટલા તાલુકાઓ છે તે ગ્રામ્ય વિસ્તારમાં જાય છે અને એ જ મત જે છે એ નિર્ણાયક રહેતા હોય છે. ત્યારે અત્યારે બંને ઉમેદવારોનું જે ભાવિ સૌથી વધુ કહી શકાય તો આ બંને જે પાંચ તાલુકાની જે સીટો છે એના ગ્રામ્ય પ્રજા નક્કી કરવામાં આવે છે. ત્યારે ઘણા ગ્રામ્ય લોકો એમ પણ કહે છે કે અમારા વિકાસના કામો થયા છે, તો ઘણામાં હજી નારાજગી પણ જોવા મળી છે. ત્યારે જામનગરમાં પણ આપણી સાથે શહેરીજનો ઉપસ્થિત છે અને આ શહેરીજનો પાસેથી જઈ અને આપણે જાણવાનો પ્રયાસ કરશું કે ખરેખર જામનગર અને જે લોકસભા વિસ્તાર કહેવાય કે એમાં કઈ પ્રકારની જરૂરિયાત છે, કેવા વિકાસના કામો થયા છે અને હજી કેટલી અપેક્ષાઓ લોકોની છે. તમારું શું કહેવાનું થાય છે?
જામનગરમાં વિકાસ સારો થયો છે અને દેશ રાજના નેતા ચૂંટાઈ આવે એના માટે પબ્લિક ઈચ્છે છે કે જે દેશનું ભલું કરી શકે અને વેપારીઓનું ભલું થાય.
તમારું શું કહેવાનું થાય છે? અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે, તમારી કેવી અપેક્ષાઓ?
જ્યાં સુધી જામનગર જિલ્લાનો અને દ્વારકા જિલ્લાનો દેવભૂમિ દ્વારકાનો સવાલ છે, ત્યાં સુધી દેવભૂમિ દ્વારકા એક આપણે
પર્યટન પર્યટન છે.
પર્યટન છે, જિલ્લો છે, જ્યાં જે સુવિધાઓ જોઈએ એ જ સુવિધાઓ નથી. ખાસ કરીને ટ્રેનની, વિમાની સુવિધાઓ છે એની ખાસ કરીને કમી વર્તાઈ રહી. જે પ્રમાણે રાજકોટનું ડેવલપ થયું છે એની કમ્પેરમાં જામનગરનું ડેવલપ નથી થયું હજુ પણ. રોડ રસ્તા પણ જોઈએ એવા નથી. અચ્છા, હવે જ્યાં સુધી રેલવેનો સવાલ છે તો અમદાવાદથી માંડીને રાજકોટ સુધી ડબલ લાઈન થઈ ગઈ છે. તો અમારી એવી ઈચ્છા છે કે રાજકોટથી લઈને છેક ઓખા સુધી ડબલ લાઈન હોવી જોઈએ, જેથી કરીને યાત્રિકોનો સમય પણ બચે.
તમને શું લાગે છે, જામનગરમાં વિકાસ થયો છે કે હજી કોઈ વસ્તુ ઘટે છે કે જેની અપેક્ષાઓ તમે રાખી શકો છો?
જો વિકાસ તો થતો હોય, પણ એમાં આટલું બધું મોટું હોય તો અમુક વસ્તુ દેખાતી નહીં, પણ હજી વિકાસ થાય ને તો ઓર મળે. અને આપણે દ્વારકા જિલ્લો છે તો એક વસ્તુ કહી દો, દ્વારકાને ટુરિસ્ટને બધું આવે તો હકીકતે ઓર વિકાસ થાય ને ચાન્સીસ એ ઘણા છે આમ વિકાસના. એટલે શું છે કે બધી વસ્તુ સારું થાય.
તમને શું લાગે, યુવાનોના મતે તમને કેવા ઉમેદવાર ખરેખર નેતાની પસંદગી જામનગરમાં કે જે તમને પસંદ પડે?
જે હંમેશા પબ્લિકના સપોર્ટમાં રહીએ, વેપારી હોય, ખેડૂત હોય, X Y Z service sector હોય કે ગમે સેક્ટર હોય, જે ખરેખર ચૂંટાયા પછી પબ્લિક માટે ઊભા રહીએ, જેને રિપ્રેઝેન્ટ કરે છે એના માટે ઊભા રહીએ, એવા નેતાની અમને જરૂર છે.
આપનું શું કહેવાનું થાય છે? અત્યારે હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ છે, તમને શું લાગે છે કઈ પ્રકારનો વિકાસ અને કેવી સમસ્યાઓ દૂર થઈ છે કે હજી કઈ જામનગરને જરૂર છે?
જામનગર પછાત જ છે અત્યાર સુધીમાં. રાજકોટની દ્રષ્ટિએ જાઓ, ટ્રેનમાં જાઓ, કોઈ જાતની જામનગરમાં સુવિધા છે નહીં.
ચોક્કસ. તો આ હતા આપણે જામનગરના જે શહેરીજનો ક્યાંક ને ક્યાંક અત્યારે જે લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે પોતાના અલગ અલગ મંતવ્યો પર રજૂ કરી છે. ઘણી વિકાસની વાતો કરી છે તો ઘણી હજી જરૂરિયાત છે તેવી પણ વાતો કરવામાં આવી છે, પરંતુ ખરેખર તો જે ત્રેવીસ એપ્રિલે મતદાન થશે અને મતદારોનો મિજાજ કેવો છે તે તો આવનારો સમય જ બતાવશે.
લોકસભાની ચૂંટણીને લઈને Zee ચોવીસ Kalak દ્વારા ખાસ રજૂ કરવામાં આવેલ અહેવાલમાં જામનગર લોકસભા બેઠકના બંને ઉમેદવારોના લેખાજોખા બતાવવામાં આવ્યા, જ્યારે શહેરી અને ગ્રામ્ય પ્રજાના શું અત્યારે નિર્ણયો છે એ પણ બતાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક હવે જ્યારે ત્રેવીસ એપ્રિલે મતદાનની તારીખ આવી રહી છે ત્યારે આ જે લોકસભા બેઠકમાં સાડા સોળ લાખથી પણ વધુ મતદારો છે, ત્યારે આ બંને ઉમેદવારોના ભાવિ ત્રેવીસ તારીખે ઈવીએમમાં કેદ થશે અને એ નક્કી થશે કે અહીંની જે જામનગરની જનતા છે તે પરિવર્તન ઈચ્છે છે કે પછી પુનરાવર્તન, એ તો આવનારો સમય જ બતાવશે. મુસ્તાક દલ, ઝી મીડિયા, જામનગર.